CID ક્રાઇમને આજે એક મોટી સફળતા મળી છે. પોન્ઝી સ્કીમ દ્વારા 6 હજાર રૂપિયાનું કૌભાંડ કરી ફરાર થઈ ગયેલા બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાને મહેસાણા જિલ્લામાંથી ધરપકડ કરવામાં આવી છે. ભૂપેન્દ્ર ઝાલા આ ઘટના સામે આવ્યા બાદ આશરે એક મહિનાથી ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. સાંજે 4 કલાકે ખાનગી બાતમીના આધારે ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાઈ ગયો હતો. 6 કરોડનું ફુલેકું ફેરવી બીઝેડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્ર ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. ભૂપેન્દ્ર ઝાલાએ રોકાણકારોને પૈસા ડબલ કરવાની લાલચ આપી હતી. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસની 7 જિલ્લાની ઓફિસમાં નવેમ્બર મહિનામાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ ગ્રુપની કંપનીઓ gujarat અને રાજસ્થાનમાં ખોલી હતી. બીઝેડનો સંચાલક ભૂપેન્દ્ર ઝાલા gujaratમાં પોન્ઝી સ્કીમ ચલાવતો હતો. 2 નંબરના રૂપિયાથી કરોડો રૂપિયાની મિલકત ખરીદી લીધી હતી. લોકોની મરણ મૂડી લઈને મહાઠગ ભૂપેન્દ્ર ફરાર થયો હતો, પરંતુ હવે તે ઝડપાઈ ગયો છે. ભોળી જનતાને મહાઠગિયાએ 6 હજાર કરોડનો ચૂનો લગાવ્યો હતો. અને દર્શક મિત્રો, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે નહીં મરતા, આ કહેવત પ્રમાણે બાળપણથી સાંભળીએ છીએ. કહેવતનો મતલબ પણ સ્પષ્ટ રીતે સમજી છીએ કે છતાં પણ લોભ અને લાલચમાં ઘણીવાર એવા ફસાઈ જઈએ કે પાછળથી પછતાવા સિવાય કાંઈ રહેતું નથી. બીઝેડના કરોડોના કૌભાંડમાં સૌથી વધુ ચિંતામાં હોય તો તે કેટલાક સરકારી શિક્ષકો છે, કારણ કે આ સરકારી શિક્ષકો ભૂપેન્દ્ર ઝાલાના એજન્ટ તરીકે કામ કરતા હતા અને અન્ય શિક્ષકોને બીઝેડમાં રોકાણ કરાવતા હતા. એવા અનેક શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓ છે કે જેમણે લાખો રૂપિયાનું રોકાણ ભૂપેન્દ્ર ઝાલાની લોભામણી સ્કીમમાં કર્યું હતું.
ભૂપેન્દ્ર ઝાલાને મહેસાણા જિલ્લાના દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કરવામાં આવ્યો છે અને એના જે આક્ષેપો છે એને સમર્થન કરતા અત્યારે પુરાવા એકત્રિત કરવાની અને એની પૂછપરછ કરવાની કામગીરી ચાલુ છે. એ અત્યારે તો gujaratમાંથી જ મળ્યો છે, હજુ વિગતવાર પૂછપરછ કરીએ પછી ખ્યાલ આવે કે આટલા દિવસ એક મહિના સુધી એ ક્યાં હતો. ટેકનિકલ સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા દિવસથી આ બાબતે તપાસમાં હતા અને એ દરમિયાન માહિતી મળી કે એ અહીંયા મહેસાણા જિલ્લાના આ ગામમાં છે અને એના આધારે મારી જે ટીમ છે, સીઆઈ સેલના અધિકારી RS Patel અને જે અશ્વિન પટેલ, એ બંનેની ટીમને અધિકારીઓ સાથે એને એ દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કર્યો છે. એ એક ફાર્મ હાઉસમાં હતો, એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતો. એટલે ત્યાં એને કોણે આશરો આપ્યો છે, અત્યાર સુધી પણ એ ક્યાં ક્યાં રોકાયો છે, શું કર્યું છે અને કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે.